ધરમપુરમાં ગરફોડ ચોરીના બે રીઢા આરોપી રૂપે એક પોઈન્ટ આડત્રીસ લાખના મુદ્દામાલ સાથે ફિંગરપ્રિન્ટના આધારે ઝડપાયા મકાનમાં રૂપે એક પોઈન્ટ એંસી લાખના દાગીના બે લાખ રોકડા સીસી કેમેરાનું ડીવીઆર સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખની ચોરી થઈ હતી ધરમપુર ખાતે થયેલ ગરફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા ધરમપુર રાજમહેલ રોડ આસુરા વાવ પાસે એક મકાનનું તાળું તોડી રૂપે એક લાખના સોના ચાંદીના દાગીનાને બે લાખ રોકડા સીસી કેમેરાનું ડીવીઆર સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ લાખની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા જે અંગે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા સાડા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરી હતી પોલીસને બનાવવાળી જગ્યાએથી મળી આવેલ ફિંગરપ્રિન્ટના આધારે ટેકનિકલ એનાલિસિસ કેસના આધારે બે રીઢા ઝડપી પાડ્યા હતા ઝડપાયેલ આરોપી લાલજી લક્ષુભાઈ વડવી રહેવાસી કપરાડા અને રવિ સાદાનંદ તિવાડી રહેવાસી ઉમરગામ તથા બોરડી પાલઘર તથા યુપી સહિત બંનેને રૂપિયા એક પોઈન્ટ તેર લાખના દાગીના રોકડા ત્રેવીસ હજાર સહિત એક પોઈન્ટ છત્રીસ લાખનું મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા બંને આરોપી વિવિધ પોલીસ મથકે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે પોલીસે બંને આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે ધરમપુર પોલીસ વિસ્તારનું જે આસુરો વાવ પાસે રાજમહેલ રોડ છે ત્યાં એક બંધ મકાન જે ઘરના લોકો તારીખ આઠમી એપ્રિલથી સત્તરમી એપ્રિલ બારગામ ગયા હતા એ દરમિયાન એક બંધ મકાનનું તાળું તોડીને એમાંથી કુલ ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયાની મુદ્દામાલની ચોરી થયેલ હતી બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ધરમપુર પોલીસ સ્ટેશનની તમામ ટીમ ડીવાયએસપી સહિત તમામ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો છેલ્લા ઘણા સમયથી એની અંદર મહેનત કરવામાં આવી હતી અને એ મહેનતના ફળ સ્વરૂપે આ ઘરફોડ ચોરીના ગુનામાં બે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આ આરોપીને જે પકડી પાડવામાં સફળતા મળી છે એમાં સરકારશ્રીના ગુજરાત સરકારના નાફીસ જે છે એ સોફ્ટવેર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મદદરૂપ થયું છે નાફીસ દ્વારા જે બનાવના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ્સ અમને મળ્યા હતા એના આધારે નાફીસ સોફ્ટવેર આધારે એક ચોક્કસ વ્યક્તિ સાથે ફિંગરપ્રિન્ટ મેચ થતા હતા જેનું નામ લાજુ લાલજીભાઈ લક્ષુભાઈ વળવી છે અને એના આધારે આ લાલજુ લક્ષી વળવી જે ભવાળા કસાટ ફળિયા કપડાઓ રહે છે એની પર પ્રોપર ફોકસ કરવામાં આવ્યું હતું અને એક મહિનાની સતત મહેનતના આધારે આ લાલજી લક્ષુ વળવી અને એની સાથે એનો મદદ કરનાર આરોપી રવિ સદાનંદ તિવારી બંને આરોપીઓને ધરપકડ કરવામાં મોટી સફળતા મળી છે બંને આરોપી પાસેથી રોકડા ત્રેવીસ હજાર રૂપિયા અને અન્ય દાગીના અને સોનાની ચેઇન મળીને કુલ એક લાખ એંશી હજારથી વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે આ જે બંને આરોપી પકડાયા છે એમાં જે લાલજી વળવી છે એની વિરુદ્ધમાં અગાઉ પણ પ્રોહિબિશનના બે ગુનાઓ સાથે સાથે લૂંટ અને ધાળ તથા ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે રવિ સદાનંદ તિવારી છે એની વિરુદ્ધમાં પણ મહારાષ્ટ્રમાં અટેમ્પ ટુ મર્ડર અને ભિલાડમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આ બંને જણા બે હજાર અગિયાર બારમાં એક સાથે જેલમાં હતા અને એ વખતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને રિસન્ટલી આ લાલજી લક્ષુ વળવીને ઘરફોડ ચોરી કરવા માટે એક મદદની જરૂર હતી એટલે એણે રવિ રવિસદાન તિવારીનો કોન્ટેક કર્યો હતો અને જેના આધારે આ લોકોએ આ ઘરફોડને અંજામ આપ્યો હતો પરંતુ નાફી સોફ્ટવેર અને સાથે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીઓને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો